હા, તો હારું હા નહીં લેતું હો. હા હા હા, હાથી હારો થોડોક જે જબરો પણ થોડોક મર્યા બહુ નબળો. હા, હવે તો રોવું પડશે એવું લાગે, રોવું પડશે. પૈસા તો બધા ગયા અને હાથી ઘોડા બધા મરી ગયા. હવે તું છે ને
આપણે ત્યાં જઈને કઈ કહેવાનું નહીં.
હવે આને એક કામ કર્યું આપણે.
હા,
આને કઈ આપણે કઈ ઠેલી નાખીને તો લઈ જવા હે નહીં.
નહીં નહીં, દાટવો તો પડે ને.
હવે આને દાટવા પડશે.
મીઠું મીઠું જોઈશે.
મીઠું જોહે, મીઠું જોહે અને થોડુંક નહીં જોવો. આ હાથી ઘોડા આપણે આમ નાખી દે, આપણે કઈ જેવા જેવા થોડા છે.
કોણ કે 42 દેશનો રાજા.
હા, ભલે પછી મરી ગયા હોય.
હા,
હવે તો આપણે વેવાઈને બોલાવો.
વેવાય ને, વેવાય ને બોલાવી.
અરે વેવાઈ, આ શું દેખાડો છો કરો છો, હું રોવો છો?
અરે અમારા હાથી ઘોડા બધા મરી ગયા છે. હા,
હવે એમાં એવું છે વેવાઈ, સપટી ભૂલ પડી ગઈ છે.
હું ભૂલ પડી ગઈ?
એની ખરીદી કરવા ગયા હતા અને હાથી ઘોડા તમે કીધું એમ પ્રમાણે બધું ખરીદી લીધું.
હા હા, પછી
પછી એમાં એવું થયું છે કે આ હાથીને થોડોક ઓહટો થઈ ગયો, તે બે બેભાન થઈ ગયો, એમાં પાછો એને જીવ તાળવે સડી ગયો છે અને બધા મૃત્યુ પામ્યા.
એવું થયું, મૃત્યુ પામ્યા છે?
તો હવે એને દાટવા માટે થોડીક મીઠું જરૂર પડશે.
હા, તે મીઠું તમને રાજમાંથી મળી જાય, જે જોવે તે.
એક ઠેલી નહીં હો,
હા, તે જે જોવે એ મળી જશે.
હાથી ઘોડા બધું દાટવું પડશે.
બધું બધું આ બધું દાટી દેવું.
ઉતારી નગરી છે, ઉતારી નગરી છે. આપણને બધાને ધૂધી જાય ત્યાર પહેલા આપણે હવે લક્ષ્મણને પરણાવીને અહીંથી નીકળી જઈએ, બરોબર? હા, વેવાઈને બોલાવો, બીજું શું થાય?
લક્ષ્મણને બોલાવો.
હાલ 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 વેવાય, હવે મોડું કરવું નથી, એટલે સાપ લઈને આવવાનું છે અમારે.
હા હા, સાવ લઈને આવી જાઓ.
એમ તો તમે એક કામ કરો, સાપ લઈને આવવાનું છે ને તો સારું છે.
હા હા,
સાપ લઈને આવશું અમે, અને તમે અમારી વાટ જોજો.
બહુ સારું.
હાલ બેટા, પાછો બી હાલ. હાલ.
હા ભાઈ,
હા મોટા ભાઈ.
બસ મામા આવતા દેખાતા લાગે.
હા મામા, હવે શું કરું?
હા ભાણી,
મામાને બધાને લૂંટી લીધા.
હવે ઘટોત્કચને એક કામ કરવાનું છે, એને ભાનુમતી બનવાનું છે.
હા બોલો ને મામા, મારે આટલું કરશે.
મારે મામા આ ખોટું તમારું.
હા, તારે તારે ભાણી, એટલે હાચું હાચું ને એમ ખોટું ખોટું નાટક ખાલી કરવાનું
તમે શાયબડી કેમ મેળવો મામા?
નહીં ભાણે, બધું કરવું પડે સમય પ્રમાણે.
મોટા ભાઈ, મારે આટલું નહીં કરો તમે?
આ તમારા જેવા ક્યાં છે
બસ તો પછી હવે તમે મામા શીખવાડો, હું બહાર આ રથ તૈયાર કરું છું. બરોબર મોટા ભાઈ, રથ મારો તૈયાર છે, તમે અને મામા હરણ કરીને આવો, હું જાઉં છું.
બહુ સારું, હું ભાણેજને શીખવાડી દઉં બધું.
મામા? આ હું પ્યારો તો કેમ થાય?
એ ભાણા, હું તને શીખવાડું એ પ્રમાણે તારે કરવાનું છે.
આ ઢીંગા
હવે ભાણેજ, તારે સાપ લઈને જવાનું છે.
આ છોડો હોય તમારે ખબર નાખવાનો.
તારે ખંભે રાખી દે આ માથે. હા,
બેંગોલી ટાઈપ કરી કા.
જો ભાણેજ.
આમ ને મામા?
હા ભાણેજ, હા હું હાલો ને એ પ્રમાણે તારે કરવાનું છે.
હાલો તો કેમ થાય?
હે મેં તો થાળે ભર્યો રે સજા મોતીનો રે, એવું તો હરખે વધાવાને રામ સોનારે સરીખો સૂરજ ઉગ્યો.
હરકે વધાવાને જાજ માર સોના રે સરીખો સૂરજ ઉગ્યો રે.
મેં તો થાળે ભર્યો રે સજા મોતીનો રે.
તો થાળ રે ભર્યો રે સજા મોતી રે.
હા ભાણેજ, આ રીતે તારે કરવાનું છે.
હા હા.
તમે તો થાળે ભરો સજ મોતી
રે તો થાળ રે ભર્યો રે સજા મોતી રે. હરકે વધાવાને જાય સોનારે સરીખો સૂરજ ઉગીયો રે.
હું તો હરખે વધાવાને જાજ મારો સોના રે સરીખો સૂરજ ઉગ્યો રે. હા મામા,
બરાબર છે ભાણેજ, આ રીતે તારે કરવાનું છે, બીજું આમાં કઈ નથી ભાણેજ.
આમ જ છે.
હા એમ જ તે.
અરે હું મામા આવે.
હા
હાલો તાર.
કોણે કીધું શરૂ કરો?
જો આ પેલો કોઠો સોના સાચી. આવો આપા.
હવે મામા, હવે તમે ગાઓ.
હા ભાણેજ, બહુ સરસ.
કોણ માયાવી ગટરગર? હું જોઉં છું હવે તને કોણ બસાવે અહીંયા. ભાઈ અભિમન્યુ, તું તૈયાર રહેજે.
કૃષ્ણ કાકા બચાવો, બચાવો.
સૂર્યખાનું હરણ કરીને હું આવું છું.
કૃષ્ણ કાકા, કૃષ્ણ કાકા, કૃષ્ણ કાકા, બચાવો, બચાવો.
કૃષ્ણ કાકા બચાવો, બચાવો. કૃષ્ણ કાકા બચાવો, બચાવો. કૃષ્ણ કાકા બચાવો, બચાવો. ભાઈ અભિમન્યુ, તૈયાર રહેજે. કા મામા, હવે આપણું કામ પૂરું ને?
બોલ ભાણા. ના ના, હજી કામ પૂરું નથી થયું.
તો
હજી તારે સૂર્યખા બનવાનું છે.
શું કીધું?
સૂર્યખા.
બાપની દીકરી હો નો બને કેમ
હા, બધું કરવું, બધું કરવું પડે ભાણે, બધું કરવું પડશે.
મારા દાણો ભાંગ્યો તમારો.
બરોબર છે ભાણે.
કાંઈ વાંધો નહીં મામા, બહુ સારું મામા, આવજો બરાબર.
બોલાવો વરાજાને.
જો વેવાઈ ગયા, વેવાય જડતા નથી, વેવાય ખોવાઈ બહુ જાય. કૃષ્ણ વેવાય. વેવાય આવે.